નમસ્કાર મિત્રો, જય માતા, જય સિયારામ. તો આજે ફરી વખત એક કેમ્પમાં આવી ગયા છે. ખૂબ જ મોટો કેમ્પ છે. જય માતાજી મિત્ર મંડળ નાના કાદિયા ગામ અને નખત્રાણાથી 15 કિલોમીટર સુંદર મજાનું ખૂબ જ આયોજન સારું એવું છે. તો મિત્રો ચલો આપણે મુલાકાત લઈશું. આશાપુરા માતાના અહીંયા પદયાત્રા સેવા કેમ્પનું ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરી રહ્યા છે અને દર્શન યાત્રીઓ જઈ રહ્યા છે. જય માતાજી, જય માતાજી. અને આ બાજુ જે રસ્તો છે એ આશાપુરા માતાના મઢ બાજુ જાય છે અને આ નખત્રાણાથી લગભગ 15 કિલોમીટર અહીંયા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. જે જય માતાજી મિત્ર મંડળ કાદિયા નાના, જે તમે આયોજન જોઈ રહ્યા છો મિત્રો, જોઈ રહ્યા છો અહીંયા સેવા કેમ્પ જે છે એ ફરતું વેન છે. મહાદેવ મિત્ર મંડળ જે સેવા કેમ્પ આયોજિત છે અને આ તે માતાજી મિત્ર મંડળ કાદિયા નાના. અને અહીંયા તમે દર્શન કરી રહ્યા છો મા આશાપુરા મઢવાળા માતાજીનું અને ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. અને હવે પદયાત્રીઓ ધીમે ધીમે મા આશાપુરા માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે. અને અહીંયા કાલથી જ અહીંયા આયોજન થવાનું હતું, ઉદ્ઘાટન થવાનું હતું, પણ જે દર્શનાર્થીઓ પગયાત્રીઓ લોકોનું જે વધારે ભીડ થવા લાગી હતી તો ત્યારથી આજથી જ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અને અહીંયા યજ્ઞશાળામાં કાલે હવનનું આયોજન છે, જેથી કરીને પદયાત્રીઓ અહીંયા દર્શન કરી શકે, પ્રદક્ષિણા કરી શકે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, દિવ્ય સાત દ્વારા અહીંયા હવનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બધું તમે જોઈ રહ્યા છો ગાદલાના થપ્પા લગાડી દેવામાં આવ્યું છે અને કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી કરીને પદયાત્રીઓ લોકોને કોઈ મુશ્કેલી ન પડે. અને ખૂબ જ સારું એવું આયોજન થઈ રહ્યું છે અને મોટું જર્મન ડોમ લગાવી દેવામાં આવ્યું છે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, પદયાત્રીઓ લોકો અહીંયા આરામ કરી રહ્યા છે અને પંખાથી સજ્જડ મોટું જર્મન ડોમનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને આશાપુરા માતાજીના પદયાત્રી લોકોને અહીંયા સારો એવો સુવિધા મળે, વિસામો મળે. અને તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા પદયાત્રીઓ લોકો આરામ કરી રહ્યા છે. અને હકીકતમાં આ જે શરૂઆત કાલથી થવાની હતી, પણ પદયાત્રીઓનો થોડો ઘસારો થઈ રહ્યો તો આજથી જ ચાલુ કરી દેવામાં આવ્યું છે. પણ હવન જે છે એ કાલે છે. જે તમે જોઈ રહ્યા છો આયોજકો ખૂબ જ મહેનતથી કામ કરી રહ્યા છે, પ્રેમથી ભાવથી કામ કરી રહ્યા છે. તો આપણે થોડા રસોડા વિભાગમાં છે. હા, અને અહીંયા જે છે મિત્રો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ જે કરિયાણું જે છે રાશન એ સંપૂર્ણ અહીંયા જથ્થાબંધ આવી ગયું છે. અહીંયા બરફનું પણ સુવિધા કરવામાં, જેથી કરીને ઠંડી છાશ કે એ બધું કરી શકે. અને અહીંયા જે રસોડા વિભાગ છે અને તમે જે જોઈ રહ્યા છો એમાં ભાત છે અને આ શાક સડી રહ્યું છે.
જે યાત્રિકો ભાવિકો અહીંયા આરામ કરી શકે, શાંતિથી પ્રસાદ લઈ શકે, ભોજન લઈ શકે, તો એનું ખૂબ જ સારું એવું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. આ તમે મિત્રો જોઈ રહ્યા છો, આ દાળનું ટોપ છે અને અહીંયા સ્વયંસેવકો કામ કરી રહ્યા છે, શાકભાજી સંભાળી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો ખૂબ જ ભાવથી પ્રેમથી. અને અહીંયા જે આ બાજુ છે જે અહીંયા રોટલીનો ચૂલો છે મિત્રો, અને અહીંયા જે રોટલી બનાવવા માટેની તૈયારી થઈ રહી છે મિત્રો, લોટ બંધાઈ રહ્યો છે. તો બધું જ જે આયોજન છે એ રસોઈ છે એ દેશી ચૂલામાં જ બનાવવામાં આવી રહી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. અને આ પણ આ બાજુ થપ્પા લાગી ગયા છે, કઠોળ છે, ચોખા છે, ઘઉં, બાજરો, જુવાર, બધી જ વસ્તુ આ કઠોળ જે બોરિયું પડી છે એમાં છે. નીચે છે બટાકા ડુંગળીનું છે અને અહીંયા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. કારણ કે જોઈ રહ્યા છે તેલના ડબ્બા છે અને ગોળના મોટા મોટા જે ભેલી આવી ગઈ છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો, 10 કિલોના વજનમાં કચ્છનો ગોળ જે થોડો કલરમાં ફેરફાર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા જે છે જે સ્વયંસેવકો વાસણો સાફ કરી રહ્યા છે. તો આ રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટું વિશાળ જર્મન ડોમ ઊભું કરવામાં આવ્યું છે અને પદયાત્રીઓમાં આશાપુરા માતાના મઢે ચાલીને જતા હોય છે, એને કોઈ જાતની અગવડતા ન પડે એ માટે આ લોકો સેવા કરવા માટે હંમેશા તત્પર છે. તો ખૂબ ધન્યવાદને પાત્ર છે કે મિત્રો આટલા બધા દોડધામમાં પોતાનો સમય કાઢીને લોકોની સેવા કરી રહ્યા છે. આ બાજુ જથ્થાબંધ ખુરશીઓની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બધી જ સુવિધા મિત્રો અહીંયા ખાવા પીવા રહેવા જમવા અને સ્નાન કરવા માટેનું પણ સુવિધા સારી એવી કરવામાં આવી છે. તો આપણે મિત્રો અને અહીંયા ખુરશીઓનો થપ્પા લગાવી દેવામાં આવ્યા છે મિત્રો. નાવા ધોવાની વ્યવસ્થા સારી એવી છે.
તો આ રીતે.
અહીંયા લેડીઝ માટે છે, અહીંયા જેન્ટ્સ માટેનો વિભાગ છે, તો એ બાજુ પણ સારી વ્યવસ્થા કરવામાં આવી. તો દર્શક મિત્રો આશા રાખું કે તમને આ સેવા કેમ્પનો વિડીયો ગમ્યો હશે અને શેર પણ કરતા રહેજો, જેથી કરીને જે દૂર દૂરથી પદયાત્રીઓ લોકો આવતા હોય છે એ લોકોને પણ થોડું મદદરૂપ બને. તો અહીંયા આપણે આ સેવા કેમ્પનો જય માતાજી મિત્ર મંડળ સેવા કેમ્પનો વિડીયો પૂરો કરીશું. બધા મિત્રોને જય માતાજી. પોતાનો જે પદયાત્રા સુખમય બને એવી આશા સાથે જય મા આશાપુરા માતાજી.